વિદ્યાર્થીએ ઘરમાં કઈ જગ્યાએ બેસવું જોઈએ અને કઈ દિશામાં બેસવું જોઈએ અને શું આ આવી રીતે બેસવાથી એને કંઈ એમાં કંઈ ફેર પડે કે નહીં, એવું મારું પૂછવું છે.
એને શું જીવનમાં શું હા ફાયદો પડે? જી જી જી, બહુ સરસ. બેસો સાહેબ, બેસો બેસો બેસો. હવે આમાંથી કેટલા લોકો એવા છે કે જેના બાળકો ભણે છે? ખાલી આંગળી ઊંચી કરો. એટલે લગભગ લગભગ એમ સમજો ને કે તમારા બધા વતી બાપુએ પ્રશ્ન પૂછ્યો. વાત એવી છે વાત એવી છે કે ભણતર એ જીવનમાં બહુ અગત્યની વસ્તુ છે. જો તમારી પાસે ભણતર હશે તો માન સન્માન મળશે, માન સન્માન મળશે તો જીવન જીવવાની ઈચ્છા થશે, અને જીવન જીવવાની ઈચ્છા થશે તો તમે તમારા બાળકો માટે, તમારા કુટુંબીજનો માટે અને તમારા મિત્રો માટે કંઈક કરી શકશો. તો ભણતર બધા જને ચાન્સ મળે છે. ભણવા જવાનો કોઈ વ્યક્તિ એવી નહીં હોય કે જેને એના મા બાપે ભણવા ન મોકલ્યા હોય. પણ બહુ લોકો બહુ લોકોનું મોઢે એવું સાંભળ્યું છે કે પછી એવું થયું ને કે અમારી પરિસ્થિતિ નહોતી સારી ને એટલે પછી અમે ભણ્યા નહીં. આવું ઘણા લોકોના મોઢે સાંભળીએ છીએ. સાહેબ, જેને ભણવું છે ને એને પરિસ્થિતિનો કંઈ કોઈ વાંક કાઢવો નહીં. ભણવું હશે તો ચોક્કસ ભણાશે, પણ ભણવું કેવી રીતે અને ભણવું ક્યાં એ પણ વાસ્તુની દ્રષ્ટિએ બહુ અગત્યની વસ્તુ છે. શું જો તમારા ઘરની અંદર તમારા બાળકો ભણતા હોય તો ઈશાન ખૂણામાં સ્ટડી રૂમ રાખવો, ભણવાનો રૂમ ઈશાન ખૂણામાં રાખવો. હવે ઈશાન ખૂણો એટલે કયો? સૂર્ય ઉગે છે એની સામે મોઢું રાખો, તમારો ડાબો હાથ જે જગ્યાએ જાય એ ઉત્તર દિશા, સૂર્ય એટલે પૂર્વ અને ઉત્તર વચ્ચેનો જે ખૂણો છે એ છે ઈશાન ખૂણો. તો ઈશાન ખૂણામાં તમે તમારા બાળકને ભણવાની વ્યવસ્થા કરી દેશો તો હું ચોક્કસપણે કહું છું કે એ ધ્યાન રાખીને ભણશે. હવે એમાં પણ કેવી રીતે? તો સૂર્ય તરફ મોઢું રાખીને બેસે. હવે ઈશાન ખૂણામાં એવું બને ઈશાન ખૂણામાં એવું બને કે એક બાજુ પૂજા હોય તો એક બાજુ, તો તમે માની લો કે પૂર્વમાં પૂજા છે તો એને નોર્થ તરફ મોઢું કરીને બેસાડો. જ્યાં ભણવાનો રૂમ બનાવ્યો હોય, મને એવું લાગે છે કે તમે બધા સુખી છો, ભવિષ્યમાં મોટા બંગલા બનાવો તો આ ટિપ્સ બહુ યાદ રાખજો. જ્યારે પણ તમે ભણવાનો રૂમ બનાવો તો ભણવાના રૂમની અંદર એટલીસ્ટ બે વિન્ડો, બે બારી હોવી જરૂરી છે. અને સૌથી અગત્યની વાત Bapu, ભણવાના રૂમની અંદર ક્યારેય અરીસો રાખવો નહીં.
ભણવાના રૂમની અંદર ક્યારે મિરર રાખવો નહીં, કારણ કે મિરર રાખશો ને તો એ ભણશે ઓછું અને એમાં જોશે વધારે. સમજ્યા? ઈશાન ખૂણામાં બેસીને ભણવાથી યાદશક્તિ વધે છે. ઈશાન ખૂણામાં બેસીને ભણવાથી એ જગ્યા બેલેન્સ થાય છે અને એના જીવનની અંદર એને ખૂબ સફળતા મળે છે. હા, બોલો બેન, શું પૂછવું છે?
મિરર હોય તો શું કરવાનું?
માની લો કે મિરર છે તો તોડફોડ નહીં કરવાની. તમારા ઘરમાં મિરર છે તો એ મિરરની ઉપર એક પડદો લગાવી દો, એક પડદો લગાવી દો. જ્યારે બાળક ભણતો હોય ને ત્યારે એ પડદો લગાડી દેવાનો કે જેથી કરીને જેથી કરીને એનું અનાયાસે, મિરર એ એવી વસ્તુ છે ને સાહેબ, આપણે બધા જ આપણે બધા જ માની લો કે કોઈ જગ્યાએ લિફ્ટમાં જઈએ છીએ અને જેવા લિફ્ટમાં ઘૂસ્યા અને મિરર જોયું એટલે આપણે એલર્ટ થઈ જઈએ છીએ ને, આમ ને આમ કરવા જ માંડીએ છીએ ને. તો મિરર એ એવી વસ્તુ છે કે એનું ધ્યાન ભંગ થાય અને ધ્યાન ભંગ થાય તો એનું ભણવામાં ધ્યાન નહીં રહે. માટે જો મિરર હોય તો એની પર પડદો લગાવી દેવો.
શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે.
આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે, પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા.
તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય? શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે.
આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ પંચાવન વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે. સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે.
વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા, જેવા કે doctors, advocates, teachers, social workers, businessmen, police officers, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે you can be brilliant, attractive, presentable, unique speaker. હમણાં જ આ પુસ્તક આપ વસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો. તેમજ આપના જીવનના કોઈ પણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.